ભાજપના બક્ષીપંચ મોરચાના અગ્રણીની હત્યા અને આ હુમલાનો બનાવ એ હત્યામાં ફેરવાયો છે. ગઈકાલે સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. તો બક્ષીપંચ મોરચાના અગ્રણી ગોપાલ ચુનારાનું મોત થયું છે. બક્ષીપંચ મોરચાના અગ્રણી પર તેમના જ સમાજના લોકોએ હુમલો કર્યો. તો જતીન ચુનારા, કૃષ્ણા ચુનારા, અનીશ ચુનારાએ સળિયા વડે તેમના પર હુમલો કર્યો હતો. બાળ લગ્નની બાતમી આપતો હોવાનું કહીને તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. રાવપુરા પોલીસે હત્યારાઓની શોધખોળ શરૂ કરી છે.
એ શંભુ લગ્નના અંદર એવું થયેલું, એમની પર શક શંકા ખાઈને એમનો પીછો કરા કરતા હતા.
કેટલા જણ હતા ને?
કૃષ્ણ ચુનારા, અનીશ ચુનારા અને જતીન ચુનારા. આના પહેલા એક ઘટના ઘટેલી, કોટ ગણેશ છે ને તઈ ઘરી મારી એમ આપવાને. આના પહેલા એક ઘટના ઘટી ગયેલી છે, એની પર એફઆરઆઈ છે, એની પર કઈ કાર્યવાહી થઈ નથી હજુ લગીન. અને કોઈ હજુ ગયા આનંદમાં ગયા નહીં, કેટલા મારો કેસ કરેલો ને તઈ ગયા નહીં હજુ લોકો. અહીંયા આગળ એસએસસીના સામે મારી એવું ઘટના ગઈ છે, પપ્પા એવું કહેતા હતા એસએસસીના સામે મારે આ ત્રણ જણ હતા, મારા પપ્પા એવું નામ લીધેલું. એ પોલીસવાળા સાહેબ હતા, એમની પણ ખબર છે, જ્યારે એમના હોશ હતા ત્યારે આવું વાત કરેલી. કૃષ્ણ ચુનારા, અનીશ ચુનારા અને જતીન ચુનારા, એ મારા પપ્પાએ આમંત્રણ કીધેલું હતું પહેલેથી જ. જે લખવા આવેલા પોલીસવાળા ત્યારે પહેલેથી નામ લઈને અરજી કરેલી. એના પહેલા પણ આરોપીની નામે અરજી આલેલી છે, પહેલે એને પહેલે પણ આલેલી છે મારા પપ્પાએ અરજીઓ કે આ લોકો મારો પીછો કરે છે આવી રીતે.
તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, વડોદરા ભાજપ બક્ષીપંચ મોરચાના અગ્રણી પર સૌથી પહેલા હુમલો કરવામાં આવ્યો અને આ હુમલાનો બનાવ હવે હત્યામાં પરિણમ્યો છે. પોલીસની શું કાર્યવાહી, કઈ દિશામાં તપાસ? માનુ, લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. વડોદરા ભાજપના બક્ષીપંચ મોરચાના અગ્રણી પર હુમલાની ઘટના બની હતી અને હુમલા પણ નજીકના સગા દ્વારા જ કરવામાં આવ્યો હતો અને આ હુમલાનો બનાવ હવે હત્યામાં પરિણમ્યો છે. તો ગઈકાલે તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. તો હુમલાની ઘટના બની હતી અને આ હુમલામાં તેઓ ઘાયલ થયા હતા અને ઈજાઓ પહોંચી હતી, હોસ્પિટલ ખસેડવા પડ્યા હતા. સારવાર દરમિયાન ગઈકાલે તેમનું મોત થયું છે. તો બક્ષીપંચ મોરચાના અગ્રણી ગોપાલ ચુનારાનું આ ઘટનામાં મોત થયું છે. બક્ષીપંચ મોરચાના અગ્રણી પર તેમના જ સમાજના લોકોએ તેમના પર આ જીવલેણ હુમલો કર્યો હતો. તો જેમાં જતીન ચુનારા, કૃષ્ણા ચુનારા, અનીશ ચુનારાએ સળિયા વડે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. તો આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા ફરી એકવાર આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. માનુ, ભાજપના બક્ષીપંચ મોરચાના અગ્રણી જેમના પર હુમલાની ઘટના અને હવે આ ઘટના, આ બનાવ એ હત્યામાં પરિણમ્યો છે. પોલીસની શું કાર્યવાહી, કઈ દિશામાં તપાસ? માનુ?
અંકુર, 9 મે ના રોજ સયાજી હોસ્પિટલની સામે ક્રાઇમ બ્રાન્ચની કચેરી છે, ત્યાં આ ચુનારા, ગોપાલ ચુનારા છે, નિવેદન લખાવવા આવેલો અને ત્યારબાદ એના ઉપર હુમલો થયેલો. હોસ્પિટલ દાખલ કરવામાં આવેલો અને સારવાર દરમિયાન ગોપાલ ચુનારાનું ગઈકાલે મોત થયું છે. ભાજપના બક્ષીપંચ મોરચાના અગ્રણી છે ગોપાલ ચુનારા અને એમનું અવસાન થયું છે. ગઈકાલે જ ગોપાલ ચુનારાના સગા સંબંધીઓ પહોંચ્યા હતા રામપુરા રાવપુરા પોલીસ સ્ટેશન અને ત્યાં રજૂઆત કરી છે કે આરોપીની ધરપકડ કરવામાં આવે. અત્યારે હાલ તો જતીન ચુનારા, કૃષ્ણ ચુનારા અને અનીશ ચુનારાનું નામ આવી રહ્યું છે. તેમની શોધખોળ રાવપુરા પોલીસે ફરિયાદ દાખલ કરી અને શરૂ કરી છે. હુમલાખોરને પકડવા માટે અત્યારે રાવપુરા પોલીસ પ્રયત્ન કરી રહી છે, પરંતુ મામલો એ છે કે બાળ લગ્નની બાતમી આપતા હોવાના મુદ્દે આ હુમલો કરવામાં આવેલો અને એમાં ગોપાલ ચુનારાનું મોત થયું છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.